આખી જિંદગી બસ કામ જ કર્યા કરો. આ કઢી બનાવો, દાળ બનાવો, ભાત બનાવો, શાક બનાવો, આ જ કરવાનું છે અમારે. બીજું કંઈ જીવનમાં તો રાખ્યું નથી અમારા. અમારા જીવનમાં બીજું કંઈ જ વસ્તુ નથી. મનોરંજનના નામે સડેલો વર અને સાસુ કમજાત. શું કરવું ને શું ન કરવું ને કંઈ સમજાતું જ નથી.
લીમડો લીમડો નાખો.
લીમડો ને, હા લીમડો છે ને એ મીઠો લાગે અગરના માણસ કરતા.
શું થયું છે? આવી ત્યારે તે બડબડ કરતા હતા તમે, અને કઈ વાતનો એટલો ગુસ્સો છે તમને?
શું કરું કંઈ સમજાતું નથી. અરે રોજ રોજ મગજમારી કરી કરીને થાકી ગઈ છું. હા તારા સસરા સમજવા જ રાજી નથી.
બિચારા હવે શું કર્યું મમ્મી?
બિચારા તારા સસરા બિચારા?
એટલે બિચારા મારા સાસુ સાથે મારા સસરાએ શું કર્યું એમ હું એવું કહેતી હતી.
અરે શું નથી કર્યું એમ પૂછને. આટલા વર્ષોમાં શાંતિથી જીવવા નથી દીધી. અરે દરેક વ્યક્તિને વેકેશન આવે, આવે કે ના આવે? હા, હા દિવાળી જેવી દિવાળી આવી, વેકેશન આવ્યું, પણ તારા સસરાને કામ જ નથી ખૂટતા.
આ
કહે છે કે દિવાળીમાં તો મારે કામ ભરપૂર હોય, મારે કામ કરવા પડે, કામ ન કરું તો કેમ ચાલે? અરે આટલા વર્ષોથી કોઈ દિવસ કોઈ જગ્યાએ ફરવા નથી લઈ ગયા, અને ફરવાનું નામ લે ને એટલે તરત જ તરત જ કહેશે, હા તારે તો ફરવું જ છે, કામ તો મારે કરવાના ને. અરે ફરવાના નામે કોઈ જગ્યાએ નથી લઈ ગયા.
મમ્મી, હવે તમારે ક્યાં ફરવા જવું છે? આ સોમનાથ દ્વારકા તમે કેટલી વાર જઈ આવ્યા? 17.5 વાર જઈ આવ્યા છો ને?
સોમનાથ દ્વારકાની વાત નથી કરતી, એ તો દેવદર્શન કહેવાય, દેવદર્શન કહેવાય. હા, દીવ દમણ ગોવા. હા
મમ્મીજી, તમારે દીવ દમણ ગોવા જવું છે? એ પણ આ ઉંમરે?
પહેલા જવા નથી. હા હા, હજુ સુધી નથી લઈ ગયા ક્યારેય, કોઈ ફરવાના સ્થળ નથી જોયા.
ત્યારે ન લઈ ગયા. સાચી વાત છે.
જ્યારે હોય ત્યારે ચલો આપણે જઈશું દર્શન કરવા. માન્યું ભગવાનના દર્શન કરવા જ જોઈએ, અને ભગવાન છે તો આપણે છીએ, આપણે છીએ તો દુનિયા છે, દુનિયા છે તો બધું છે, બધું છે તો આ સંસાર છે, સંસાર છે તો કઢી ખીચડી.
શાંત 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 શાંત. મમ્મી, હું સમજી શકું છું કે તમને ગુસ્સો આવે છે કે મારા સસરાએ બહુ ખોટું કર્યું છે. આ વેકેશન આવે ને તમને ફરવા તો લઈ જવા જોઈએ. તમને શું આ વાતો છે ને હું એમ નહીં કરીશ, આવું થોડી ચાલતું હશે.
ના કરતી.
કેમ?
હા, બે શબ્દ સાંભળવા છે તારે? આખી જિંદગી હું સાંભળતી આવી છું, તારે સાંભળવા છે તો કરજે એમને વાત. અરે લોહી પી ગયા છે, એની માં કે ને એમ નાચવાનું. મને તો લાગે છે નક્કી આ તારા દાદી સાસુ છે ને એ ચડાવતા જ હશે. આ માની ચડામણી છે બધી, તને ખબર નથી. એ ડોસી કઈ ઓછી નથી. આખી જિંદગી રસોડું રસોડું ને રસોડું જ કર્યું, બીજું કાંઈ ના કર્યું મેં.
સાંભળી જશે.
નહીં સાંભળી જશે, સાંભળી જશે તો સાંભળી જશે. હું હવે કઈ ડરતી નથી. આ મારા દીકરાની વહુ આવી ગઈ, પણ મારે બસ આ ચૂલા બસ.
બા,
બાને શું બોલાવે છે? એટલે તું મને મારી નાખવા માંગે છે? એટલે તુંય મારા
તમે તો કીધું કે હું ડરતી નથી, તો એમની સામે જ વાત કરી લેવાય ને.
એમ તો ડર લાગે ને, સાસુ છે મારા.
તમે ઉપાધિ ન કરો, હું છે ને મારા પતિને કહીશ કે એ એમના પપ્પાને સમજાવે.
તમારા પતિ એટલે મારો દીકરો સાગર. હા, સાગર સમજાવશે અને તમારો બાપો સમજી જશે, એટલે કે તમારા સસરા સમજી જશે. અરે એ સમજે એમ છે જ નહીં. એ માણસમાં જરા પણ માણસાઈ નામની વસ્તુ નથી. અરે માણસાઈ જવા દો, સેન્સ નથી, સેન્સ. મગજ વગરનો માનવી છે. અરે માણસ કોઈ હોય તો કે પત્નીને, ચાલો વરસ દિવસ થયું, આપણે કશે ફરવા જઈએ. આજુબાજુવાળા જો, આ મીનાબેનને જોઈ લે, બાજુવાળા કેવા ફરવા જાય છે દિવાળીએ, દર દિવાળીએ ફરવા જાય. અને હવે તો બધે ફોટા મૂકે સોશિયલ મીડિયા પર, અને મારે મૂકવાના ને. લ કઢી થઈ ગઈ છે, દાળ થઈ ગઈ છે.
બધા જઈએ, બધા ફરવા જઈએ.
બધા. હા,
હા, આપણે બાને પણ ફરવા લઈ જઈશું તો બા તો કંઈ બોલી નહીં શકે ને.
એ ડોસી જ પહેલી તો મીણમેક મારશે, કેશે ના ના, હા ફરવા થોડી જવાય, ફરવા જવું એ તો બહુ મોટું પાપ છે, ફરવા જઈએ તો રૂપિયા વપરાય છે.
આઈડિયા, બાને એમના ભાઈના ઘરે મૂકી આવીએ તો, મામાના ઘરે મૂકી આવીએ તો?
હમ. હા, લગ્ન કરીને આવ્યા ને 30 વર્ષ થયા આ ઘરમાં. હા, ડોસીમાં એક દિવસ પણ હા કોઈના ઘરે રોકાયા નથી. રાત પડે ને એટલે અહીંયા ટપકી જ જાય. ભાઈ કેવો ભાઈ, ક્યાંનો ભાઈ? એને હરી ફરીને આ ઘર દેખાય, એનો દીકરો દેખાય ને વહુ દેખાય. ત્રાસ આપવાનો બાકી હોય ને, નોકર બનાવીને રાખી છે નોકર. મારી જિંદગી ઝેર કરી નાખી. અરે નોકર નહીં સારું હોય, એને રજા હોય, મારે તો રજા જ ન હોય.
હું શું કહું છું, તમે બહાર બેસો ને, હું તમારા માટે મસ્ત ચા લઈને આવું. આ તમારું મગજ છે ને એ શાંત થઈ જશે. શાંત માતા શાંત.
ચા નહીં, કોફી, કોલ્ડ.
તો Cold coffee.
હા.
સાગર,
બોલ.
તમને એવું નથી લાગતું કે આ માનવી છે ને આજકાલનો એ ફોનમાં બહુ વ્યસ્ત થઈ ગયો છે?
શું? માનવી તો ફોનમાં વ્યસ્ત થઈ ગયો છે, પણ અલગ અલગ માનવીની અલગ અલગ જરૂરિયાતો હોય છે. પૂછ, કઈ રીતે?
પૂછવું પડશે.
પૂછી નાખ ને તો કહું.
કઈ રીતે?
એવી રીતે કે જો જે વ્યક્તિ ફોન લઈને બેઠો હોય ને, એ ફોનમાં માત્ર ને માત્ર ગેમ રમે એવું ના હોય. માણસોને બીજા પણ ઘણા કામ હોય છે.
હમ હમ જોયું મેં, અત્યારે જ જોયું કે શું કામ ચાલી રહ્યું છે. તમને જરા શરમ નથી આવતી?
શેની?
શું છે એની? અરે હું અહીંયા બાજુમાં બેઠી છું, તમારી સાથે વાત કરું છું અને તમે આ ફોનમાંથી ડોકું ઊંચું જ નથી કરતા.
હમ.
અરે, ભગવાને સાંભળવા માટે કાન આપ્યા છે, બોલવા માટે જીભ આપી છે, તો જોયા વગર બોલું કે જોઈને બોલું, શું ફેર પડે છે? અહીંયા છે તો તું એકલી જ, એટલે વાત તો તારી સાથે જ કરું છું, બીજા સાથે તો કંઈ કરતો નથી.
હા, પણ ભગવાને છે ને જીવન જીવવા માટે એક પત્ની પણ આપી છે.
હમ.
એને પણ ટાઈમ આપવો જોઈએ, જે તમે અને તમારા પપ્પા ક્યારેય નહીં સમજો.
અરે, આમાં મારી વાત ક્યાંથી આવી એ તો કે હું તને ક્યારે ટાઈમ નથી આપતો?
આ ગુસ્સો કરું ને ત્યારે ફોન હેઠો મૂકો છો. તમને એવું ન થાય કે થોડી વાર હું દામિની સાથે બેસું, એની સાથે વાત કરું, એને પૂછું કે આખા દિવસમાં શું થયું શું નહીં?
અરે, તું તારા કામમાંથી ઊંચી આવે તો હું કંઈક પૂછું ને. હમણાં પણ તું નેલ પોલિશ લઈને બેઠી ગઈ હતી.
એ તો તમે ફોન લઈને બેઠા હતા ને એટલે. બાકી તમારે ને તમારા પપ્પા બંને છે ને સુધરવાની જરૂર છે, સમજવાની જરૂર છે.
લે વળી, શું સુધરવાની જરૂર છે, શું સમજવાની જરૂર છે, કહીશ તું મને?
આ બિચારા મમ્મી આજે કેટલું ફ્રસ્ટ્રેશન બહાર કાઢતા હતા, કેટલા દુખી હતા.
હમ. કેમ વળી, શું કહ્યું મમ્મીએ?
પપ્પાના લીધે.
અરે, પણ શું કીધું પપ્પાના લીધે મમ્મીએ?
આ પપ્પા, દિવાળીનો સમય આવવાનો છે અને એ કામમાંથી નવરા જ નથી થતા.
હમ.
આખું વર્ષ તો એમ કે કે અત્યારે કમાવાનો સમય છે, કમાઈ લેવાય. અને દિવાળી આવે, તહેવાર હોય, બધાને રજા હોય, વેકેશન હોય, ત્યારે શું કહે પપ્પા કે આ તો સિઝન કહેવાય, અત્યારે તો કમાવવું જ પડે.
હા, માનું છું, પણ એમાં એવું છે ને કે પપ્પા પોતાના પોતાના ધંધામાં એટલા વ્યસ્ત હોય છે ને કે ટાઈમ જ નથી રહેતો એની પાસે.
એ વ્યસ્ત તો છે ને બધા જ હોય છે, અને પત્ની છે તો એને થોડો ઘણો સમય આપવો પડે. આખું જીવન છે ને કામ રહેવાનું હોય છે, પણ પોતાના વ્યક્તિઓ માટે છે ને સમય કાઢવો પડે છે, નીકળતો નથી.
સાચી વાત છે દામિની, કે પોતાના વ્યક્તિઓ માટે સમય કાઢવો પડે, નીકળે નહીં. પણ કહેવાય ને કે પપ્પાના મનમાં એવું થઈ ગયું છે કે જ્યાં સુધી આપણું શરીર કામ કરે છે, આપણે કામ કરી શકીએ ને ત્યાં સુધી કામ કરી લેવું જોઈએ. પછી જ્યારે નિવૃત્ત થઈ જશું ત્યારે સમય જ સમય છે, ભલે ને શાંતિથી વાતો કરે, ફરવા જતા, બધું કરી શકે ને.
બધી વસ્તુની એક ઉંમર હોય. હા, આ અત્યારે કમાઓ કમાઓ કરો છો, બરાબર છે, પછી પછી એ બધું કમાશો અને એ બધું પૂરું થઈ રહેશે ત્યાં તો તમે ગઈઢા થઈ ગયા છો. ગઈઢા થઈને ક્યાં તમે ફરવા જવાના છો?
એટલે મારી આવી વિચારધારણા નથી.
તમારા પપ્પાની છે ને, તો પપ્પાને સમજાવો કે મમ્મીને આવી રીતે હેરાન ન કરે.
હા, હવે જો પપ્પા છે ને એ આ ઘરમાં એક જ વ્યક્તિનું માને. કોનું?
બાનું.
તો પછી તો બાને સમજાવી શકે ને કોઈ, તો પપ્પા સમજી જાય.
તો તો થઈ રહ્યું, મમ્મીની સમસ્યાનું સમાધાન ક્યારેય નહીં આવે. હું શું કહું છું, આ મમ્મી છે ને કહેતા હતા કે એમને ફરવા જવું છે.
હમ.
આ તમે લોકો તો છે ને રોજે બહાર આવો જાઓ, ભલે કામ પર જ જાઓ છો, પણ ઘરની બહાર તો નીકળો છો. અને સ્ત્રીઓને બિચારીને કેવું હોય કે આખો દિવસ ઘરના કામ કરવાના હોય, ઘરની બહાર નીકળવાનું જ ના હોય, ગભરામણ થાય માણસને. તો પપ્પા મમ્મીને ક્યાંક ફરવા લઈ જાય તો?
આઈડિયા સારો છે, પણ પપ્પા માનશે ખરા?
તો એ જ તો કરવાનું છે.
તમારે પપ્પાને કહેવાનું છે, મનાવવાના છે.
પણ એકલા તો કોઈ કાળે નહીં જાય, મને નથી લાગતું.
બધા જઈશું ને, એ બહાને મને પણ વેકેશન મળી જશે.
એમ કે ને કે આ આખી માયાજાળની શરૂઆત અહીંથી થઈ છે.
મેં નથી કરી. હા, હું રસોડામાં ગઈ ને તો મમ્મી બોલતા હતા એમને ફરવા જવું છે. આ તો મમ્મી પપ્પા એકલા ન જાય ને એટલે મેં કહ્યું હતું કે આપણે બધા સાથે જઈશું.
સારું, આમ જોવા જઈએ ને તો તારો વિચાર સારો છે. આમ પણ ઘણા સમયથી છે ને આપણે ફેમિલી ટૂર નથી કર્યું, તો ઘરના બધા સદસ્યો મળી અને ક્યાંક ફરવા જઈએ તો એનાથી સારી વાત બીજી કઈ કહેવાય?
તો જાઓ અને પપ્પા સાથે વાત કરી લેજો.
હા હા, હવે કંઈક સમય ગોતી અને પપ્પાને ઉતારું છું બાટલીમાં, બીજું શું?
હા હાય, હા, બહાર બહુ ટાઈટ છે. હું છું તને કહું.
હાશ, ક્યારે આવ્યા?
હા, ઘડી આવ્યો પણ બહાર બહુ ટાઈટ છે. હું કેવું તને,
ઠંડી તો હોય જ ને, હવે શું કરવું કયો? પણ આમ તમને બહાર જવાનું કોણ કહીશ હવાર હવારમાં?
રમલો આવ્યો તો ગયો તો.
શું કીધું? શું કામ હતું?
કાંઈ નહીં, એક છે ને એણે સારું કામ ગોત્યું છે, સમજી? એટલે મને કે ત્યાં પગાર સારો હુજી રહે, તો તારે આવવું હોય તો. મેં કીધું હાલ ને, હું વિચાર કરું.
હા તે હારું હારું હોય તો લાગી જાજો, બીજું હું.
હા,
એ જ વિચાર કરતી હતી અત્યારે, કંઈક બીજે જગ્યાએ કંઈક મળી જાય ને તો સારું એમ ઘરકામ કરવાનું.
કેમ બીજી જગ્યાએ?
હા, અહીંયા તો છે ને બહુ માથાકૂટવાળું છે.
હા, લે, હું માથાકૂટ વાળું છું?
એ હાવ બે છે ને, અમારા મોટા શેઠાણી ને નાના શેઠાણી, એ બે એવા છે ને કે વાત પૂછોમાં, આમ ગમે એવું હાથ હોનાનું કામ કરીને તમે આપો ને તોય એને સારું ન લાગે.
અરે પણ એવું ન હોય.
અરે પણ તમે મારી વાત તો સાંભળો.
હા,
આખો દી બસ આપણને વખોડાસ કરે વખોડાસ કરે, બીજું કંઈ કામ જ નહીં.
મારી વાત સાંભળ, આપણા કામમાં મિસ્ટેક રાખવી ને તો છે ને એવું કરે. તું હારામાં હારું કામ કર તો તને કોઈ કાંઈ ન કહે.
કાંઈ મિસ્ટેક નથી રહેતી. લે, આ કાલ પમદીની જ વાત છે, એ મજાના મસ્તીના કચરા પોતા કરી નાખ્યા, વાસણ કરી નાખ્યા, બસ ખાલી કપડાં હુકવવાના બાકી હતા ને ત્યાં હું કે ખબર, લે આ તો તને કચરા પોતું કરતા આવડતું જ નથી, હારું ઓઘરા ઓઘરા રાખી છે આખી લાદી.
પણ હામું હામું બધું દેખાતું હોય છે ને એવું તે જેણે કીધું હોય ને, અને ન દેખાતું હોય તારે એને કહીએ કે ને કે હાવ ચોખ્ખું છે.
પણ ઓઘરા. હા, હાચી વાત છે તમારી, આમાં વાંધો વાંક મારો જ છે, એટલે જ બીજા ઘરે કોઈ મને કાંઈ કહેતું નથી નહીં, એટલે જ મને મું માયગો પગાર આપે છે બધા.
આમાં વાક તારો જ હશે. જો પગાર તો છે ને કામ કરવી ને એ પ્રમાણે આપે, બરોબર? એવું નથી.
એવું જ છે.
લે,
આ હાહુ વહુને છે ને કાંઈ હક જ નથી થતું અને હું તો કંટાળી ગઈ છું. એની કરતાં તો છે ને એના ઘરે ઓલા ગઢા હાહુ છે ને એને બા ઈ હારા છે બે.
અરે દુનિયામાં છે ને બધાય હારા જ છે, આપણે હારા તો બધાય હારા, સમજે તું?
રેવા દ્યો, રેવા દ્યો. આ તમને એની બાજુથી બોલવાની કાંઈ જરૂર નથી. તમે મારા ઘરવાળા છો કે એના ઘરવાળા છો?
લે, તારો ઘરવાળો શું પણ
તો પછી મારી તરફ બોલો ને કે હા ભાઈ તું હાશી છે એમ.
એમ કેમ બોલવું? હું તને ઓળખું છું, સમજે તું?
હું ઓળખો?
લે, અને હું શું કહું, કામ કરતા હોય ને દિલથી કામ કરાય.
તે દિલથી જ કરું છું.
બાકી વાત તો છે ને, આમ પાણકો પડ્યો હોય ને તો એમ થાય આ પાણકો આયા કેમ પડ્યો છે? હવે ઈ પાણકો ને અહીંયા પડ્યો છે તો વાંધો હું ઘણા પાણકાને એમ કે આ કેમ આયા પડ્યો છે?
હવે
હવે એમાં કઈ જીવ છે? હે, એટલે હું
તમે છે ને એની બાજુથી બોલવાનું રહેવા જ દેજો. અને આ તમારું લાંબુ ભાષણ છે ને પાછું તમારા ખિસ્સામાં મૂકી દો હકેલી.
તો બધું મને પૂછતી શું કામ આવીશ તું?
મેં તમને પૂછવા નથી કીધું, હું તો ગોતું છું ઘર એમ કહું છું. અને આમ પણ એ ઓલા મારા જાડા શેઠાણી છે ને એ તો મને તો એમ થાય કે મારે શું કહેવું હવે એને.
બધાય હારા જ છે, બરોબર? અને કામમાં ધ્યાન રાખવાનું હોય, ત્યાં ખોટી પંચાયત ન કરાય કાંઈ.
ના, પણ હું એ ઘરમાં ઘર કામ કરવા જાઉં છું, બરાબર છે?
હા,
અને કામ કેવા કરાવે ખબર? હવે ઓલા નાના શેઠાણી છે ને મેકઅપ કરતા હોય ને મેકઅપ, તેની લિપસ્ટિક ન જડે ને તે મને બોલાવે. હવે હું શું કરવાની છું ન્યા જઈને? કાંઈ હું મારા ખિસ્સામાં લઈને ફરતી હોઉં લિપસ્ટિક?
તું એમ એવું ન હોય, તું એને રૂમ સાફ કરવા ગઈ હોય તો તે આડે આવડે મૂકી દીધી હોય, બીજું શું હોય? એટલે એ તને પૂછતા હોય. લે
કાંઈ નહીં. હા, આવું તો પહેલી વાર જોયું છે મેં. અને આનું તો છે ને મારે કાંઈક તો કરવું જ પડશે.
લે,
કામ હારું, હું બધું હારું જ કરીને આપું છું, ઘરે હારું છે, પણ ઘરમાં માણસો ન હારા એ પાકું.
માણા હારા જ છે, હું એમ કહું છું, પણ આ તારો સ્વભાવ છે ને એ નથી સારો.
હું તો હારી જ છું. એ લોકોને છે ને મારો આભાર માનવો જોવે. એ લોકો નસીબવાળા કે મારી જેવી કામવાળી એને મળી.
તો તું કેમ એમ નથી સમજતી કે મારા કિસ્મત હારા છે તો મને આવું ઘર મળ્યું છે કામ કરવા માટે, હે, અને બધા હારા જ છે એમ. અને એ છે ને પૈસા આપે છે એટલે બધું સાંભળવું તો પડે, સમજે તું?
રેવા દ્યો ને. તે પૈસા કઈ મફત નથી આપતા.
લે, તો
હું ત્યાં કામ કરું છું ને એટલે આપે છે.
કામ હરખું કરાય.
તે હરખું જ કરું છું, દિલથી જ કરું છું, દિમાગથી નથી કરતી કાંઈ.
લે, દિમાગ વાળી ખબર છે,
તમે જાઓ એક દી જાઓ ઘરમાં કામ કરવા, ખબર પડે.
પણ હું કામ કરું જ છું ને, બરોબર ને? એને
તમારે છે ને મારી બાજુ બોલવાનું છે, બોલવાનું છે હા કે ના?
હું હાસુ હોય એ બાજુ બોલે. લે, હવે સાનું મની થઈ ગઈ.
હા.
મેલ આવ્યો જો અત્યારે એનો, એ કે દિવાળીએ મને માલ મોકલાવજો. હવે દિવાળી 2 તારીખે છે અને એને 4 તારીખે માલ જોવે. એક કામ કર, તું બધાને વર્કરને કહી દેજે કે દિવાળી ખાલી એક દિવસની જ રજા રહે, 2 દિવસની, અને પછી તરત ચાલુ કરી દેવાનું છે. રજા નથી રાખવાની, કારણ કે માલનો ઓર્ડર તો આ લોકોને આપવો પડશે ને આપણે.
અરે પણ પપ્પા, તમે જ વિચારો ને, હા, વર્કરો આખું વર્ષ આપણે ત્યાં કામ કરે છે અને જો દિવાળીમાં 10 દિવસ પણ વેકેશન ના આપીએ તો પછી હા, જે લોકો દિલ દઈને કામ કરે છે ને એ પછી શાંતિથી કામ નહીં કરે અને પછી કામમાં મજા નહીં આવે ને તો પછી આપણી જ પ્રોડક્ટ ખરાબ થશે.
અરે અરે તું શું વાત કરે છે? પણ આપણે જે પાર્ટી હોય એને તો સાચવવી પડે ને. હવે આ તો આપણે અહીંયા દિવાળી છે, કાંઈ દેશ વિદેશમાં કાંઈ થોડી બધે દિવાળી હોય. હવે એને ત્યારે કામના દિવસો હોય એટલે એને કાંઈ એવું થોડું કંઈ મગજમાં હોય કે એ લોકોને ત્યાં દિવાળી છે એટલે આપણે ત્યારે કામમાં માલ ન મગાવીએ. હવે એ તો ગમે ત્યારે માલ મગાવે, એ તો વર્કરને કહી દેવાનું, એ તો આપણું કહેવીને એમ જ એ કરાય.
જો પપ્પા, હંમેશા આપણે આપણું વિચારીએ ને તો બહુ સારી વાત ન કહેવાય. જે વ્યક્તિ પોતાની સાથે સાથે બીજાનું પણ વિચારે છે ને, સાચો વ્યક્તિ એ જ કહેવાય, સાચો બિઝનેસમેન એ જ કહેવાય. જો પપ્પા, એ બધી વાત મૂકો, એ બધું હું જોઈ લઈશ. અને જો એવું જ હશે ને તો હા, જેમનો મેલ આવ્યો છે ને હું સામો મેલ કરીશ કે તમને થોડોક માલ ડીલે મળે એમ છે, કારણ કે આપણી પ્રોડક્ટમાં દમ છે અને જ્યારે આપણી વસ્તુમાં દમ હોય ને ત્યારે સામેવાળો વ્યક્તિ થોડોક સમય રાહ જોવા પણ તૈયાર થઈ જાય. હંમેશા બધાને ગરજ બતાવવી જરૂરી નથી.
હા, કાંઈ વાંધો નહીં, તો એને જો એકવાર રિક્વેસ્ટ તો કરજે, જો એ માની જાય તો આપણે કંઈ કરવું નહીં.
હા, હું મેલ છોડી દઈશ એટલે તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. હું શું કહું છું કે આપણે છે ને ઘણા સમયથી આ ફૂલ ફેમિલી સાથે ક્યાંય ગયા નથી. દિવાળી હર વર્ષે આવે છે, પણ આપણે છે ને આપણા કામમાં એટલા એટલા મશગુલ હોઈએ છીએ ને, એટલા વ્યસ્ત હોઈએ છીએ ને કે આપણને કામ સિવાય બીજું કંઈ દેખાતું નથી કે આપણો પરિવાર પણ છે. તો આ વખતે પપ્પા, મેં એવું વિચાર્યું છે કે આપણે ઘણા સમયથી ફૂલ ફેમિલી ક્યાંય ફરવા નથી ગયા ને, એટલે આ વખતે ક્યાંય ફરવા જઈએ તો.
અરે કંઈ ધંધા મૂકીને કંઈ ફરવા થોડું જવાય? હવે અત્યારે આપણો ધંધો ફાટફાટા હાલે છે, કંઈક ધંધામાં ધ્યાન રાખવી ને. અને આપણે જો જતા રહીએ ને તો બધું હાવ રેઢું પડી જાય, એટલે ધંધો મૂકીને ક્યાંય ન જવાય.
અરે હું ક્યાં કહું છું 5-10 મહિના જવું છે. જવું હોય તો 5-7 દિવસ, વધીને 10 દિવસ હોય, અઠવાડિયા માટે હોય.
ના ના, આપણે લગ્નમાં તો જાવી જ છીએ ને, બધા સંબંધીના લગ્નમાં જાવી છીએ, ત્યાં આખું બધે ફરી જ લેવી છે ને. હવે એ ફરવાનું ત્યાં એવું હોય અને લગ્નમાં જાવી ત્યાં એવું જ હોય, એમાં શું ફરક પડે?
જો પપ્પા, પહેલેથી તમે આવું કેમ વિચારો છો ને, મને તો એ સમજ નથી પડતી. માની કે આ આપણું કામ છે, આપણી રોજીરોટી છે, આમાં પણ આપણે પૂરતું ધ્યાન આપવું જોઈએ, પણ એની સાથે સાથે પણ આપણે પરિવાર લઈને બેઠા છે, પરિવારની ખુશી પણ આપણે જોવી જોઈએ ને પપ્પા.
જો તું કે ને એ વાત બરાબર છે, પરિવાર પહેલાં હોવો જોઈએ અને પછી આપણો ધંધો હોવો જોઈએ. પરિવારમાં પરિવારને આપણે મહત્ત્વ દેવું જોઈએ અને પૈસા ભગવાને આપ્યા હોય તો એ માટે કંઈક ફરવા જવાય અને હસી ખુશી કંઈક કરાય તો જ બીજા પૈસા ભગવાન આપણને આપે.
હા.
પણ પ્રોબ્લેમ એક છે.
શું?
તે પહેલાં તારી દાદીને પૂછ્યું?
જુઓ પપ્પા, આ મારા બા છે ને એ તો પહેલેથી આવા છે. તમે પણ મને કહેતા આવો છો કે બાનો સ્વભાવ છે ને કોઈ દિવસ બદલ્યો નથી ને બદલવાનો પણ નથી, કારણ કે જૂના જૂના રિવાજો વાળા છે, જૂની વિચારધારણા વાળા છે, એટલે એને છે ને આપણે સમજાવી શકીએ એમ નથી. પણ જો મારા બા પછી જો આ ઘરમાં કોઈ વડીલ હોય તો એ તમે અને મારા મમ્મી છે, તો પછી તમારે નિર્ણય લેવો જોઈએ ને. આ કાંઈ બધું થોડું બાને બા કેમ કર્યા કરવાનું હોય?
અરે પણ અત્યાર સુધી બાએ કીધું ને એમ જ મેં કર્યું છે. મારે જે છૂટથી મારે જે કરવાનું એ અત્યાર સુધી હું નથી કરી શક્યો. અને મેં તારી મમ્મીને ચોખ્ખા શબ્દમાં કહી દીધું, બા કે નહીં એમ જ કરવાનું, એનાથી એક ડગલું આપણે આગળ નહીં વધારવાનું. અને ત્યારથી હું નાનપણ થયો ત્યારથી બસ બા કે એમ કર્યા કરવું, એટલે હવે મારી જીભ ન ઉપડે એની સામે બોલતા.
શું વાત કરો છો પપ્પા? અમુક સમયે છે ને બોલવું જરૂરી છે. આ નવ બોલવામાં નવ ગુણ સારા, પણ જો યોગ્ય જગ્યાએ બોલીએ નહીં ને તો આપણું કામ પણ બગડી જાય.
પણ મને નથી લાગતું કે બાને હું પૂછવું નહીં, જો હા પાડે તો એમ.
તમે છે ને ભગવાન ઉપર ભરોસો રાખો અને એકવાર પહેલ તો કરો, એકવાર વાત કરીને તો જુઓ. પછી એક તો વાત કરી નથી ને પહેલેથી નક્કી કરી લ્યો છો. આ કામ કર્યા વગર છે ને હાર ન માની જવાય.
કાંઈ વાંધો નહીં, તું કહે છે એટલે હું બાને એકવાર પૂછી જોઈ, પછી હું જવાબ આપે છે.
સારું.